હું એમ કહું છું, આ સાગરનું હક પણ કરવાનું છે, તો મારો એક મિત્ર રહે છે આ પડખેના ગામમાં રામપરમાં, ઓલો દેવરાજ છે ને મારો મિત્ર, એની છોકરી સારી છે, તો આપણે ન્યા વાત અકાવીએ.
હા હકાવો, પણ ઓલા બાજુવાળા સંપુ માસી છે ને, હા એને કંઈક વાત કરી હતી મને કે એને કોક હગામાં છોકરી બહુ સારી છે અને થોડું ભણેલી ગણેલી છે, તો મારો વિચાર છે કે ઈ એક વખત જોવી જોઈએ.
ભણેલી ગણેલી હોય બધી વાત સાચી, પણ સંસ્કારે જોવા પડે ને.
હા હા, હવે એટલી તો ખબર જ હોય ને. અને સંપુ માસીએ કીધું કે કંઈક હગાની છોડી છે, એટલે આપણે બીજી તો કઈ જોવાનું ન હોય.
મોટા ભાઈ ભાભી, સાગરના હકપણની વાતો કરો છો, પણ સાગર હાટુ મારા ફોઈબાની દીકરી મેં જોઈ રાખી છે અને સાગરનું હક પણ ત્યાં નક્કી કરવાનું છે.
હા,
જો જયા, તું કે ને અહીંયા કરી અમને વાંધો નથી, પણ તારી ફઈની છોકરી કેવી છે એ તને ખબર છે? અને મને તો એ જરાય ગમતી જ નથી, એટલે યા તો હું નહીં જ થવા દઉં, આજે નહીં કાલે નહીં.
મોટા ભાભી, સાગરનું હક પણ છે ને જ્યાં હું નક્કી કરીશ ને ત્યાં જ થશે. બાકી તમારો ભરોસો મને આજે નહીં આવે ને કાલે નહીં આવે.
અરે પણ તમે લોકો મારી વાત સાંભળો. આપણે છે ને આ સંયુક્ત કુટુંબ છે, મોટું ઘર છે ને મોટું ખોરડું છે, એટલે તમે છે ને આવી બધી સડભડ કરવામાં થોડુંક સમજી વિચારીને આમાં હક પણ કરવાની વાત કરવાની હોય, કારણ કે છે ને નકર તમારા બેયની સડાસડીમાં કોક એવી જો છોકરી ઘરમાં આવી જાય ને તો આખા ઘરની પથારી ફેરવી નાખશે. એટલે તમે છે ને સડભડ મૂકો, સમજી ગયા?
હું બધુંય સાંભળતો હતો મોટા ભાઈ, બધુંય સાંભળતો હતો. પણ હા, સાગર છે એની હાટુ છોકરી ગોતો છો, બરોબર? એની જગ્યાએ પેલા મારી હાટુ છોકરી ગોતો ને.
એકદમ ખરી વાત કરી અશોકે. આ તમારો દેર હજી બેઠો છે વાંઢો. અરે તમને લોકોને ફિકર હોવી જોઈએ કે ઘરમાં રાત દીજી દેરાણી આવે, અને તમને તો ખબર છે કે આ બસારાનું અટાણું સુધી છું નથી, એ તમારા બેયના હિસાબે જ છું છે આવું.
ના હો, જરાય નહીં, એમાં અમારો વાંક નથી. એને તો એટલી છોકરીઓ બતાવી ગમી એને, કઈ એકે છોકરીઓ આવવા તૈયાર જ નથી, તો એમાં આમાં શું કરી?
તમે કઈ છોકરી તમે બતાવી હતી ઈ તો કયો?
એટલે
હે,
હાથી કઈ એવું લખીને ન દેવાનું હોય કે આ સોડી મેં બતાવી ને ઓલી સોડી ઓને બતાવી.
પણ તમારું નથી આમાં, અમારો શું વાંક છે?
તમારો હું વાક છે કહું? હે, આ ઓલા હોમા કાકાએ વાત હકાવી હતી તઈ તમે ન્યા જઈને કેમ ના પાડી આવ્યા? હે, કે ઈ છોકરીનો સ્વભાવ સારો નથી ને એટલે તમે આ વાત નહીં હકાવતા.
કોણ? ઈ મેં નથી કીધું, મોટા ભાભીએ કીધું.
એ મેં કાંઈ કીધું નથી, મારી ઉપર જી હોય ઓળિયો ઘડિયો બધો નાખી જ દેવાનો, પોતાનો તો કઈ વાંક જ ન હોય.
અને મેં જો કહી દીધું છે, સાગર હાટુ છોડી છે ને એ ઓલા સંપા માસી વારી જોવા આવશે, બીજું કોઈ નથી બતાવી આપણે.
અરે વળી પાછા સાગર સાગર સાગર. અરે સાગરની તમે લોકો હું કામ ઉપાધિ કરો છો? સાગર હજી નાનો છે, આ કાકો બેઠો એનું પેલા કરો ને. તમને લોકોને કઈ બુદ્ધિ જેવું છે કઈ? મારે આ વહુને જ કઈ જાજુ કહેવાય નહીં, અને તું ગુડાણી મોટી, એટલે તારે થોડુંક ધ્યાન દેવું પડે કે ઘરમાં દેરાણી આવી જાય તો હળી મળીને પેલા દેરાણી તમે લાવો, પછી આપણે આગળ વધશું.
જો અમે અમારી રીતના મહેનત કરી જ લીધી છે, બધી સોડીઓ દેખાડી જ દીધી છે. મેં મારા માવતરે વાત કરી હતી, હવે એને નથી ગમતી કે ઓલા લોકોને આ નથી ગમતા.
તારા માવતરની તો લાવતી જ નહીં હો, તારા માવતરની તો આ ઘરમાં જોતી જ નહીં.
હા
હવે આ કરતા તમે બંધ થાવ ને, અને તમારે જો કરવું હોય ને અહીંયા કરો, મને કોઈ કઈ બોલાવતું નહીં. હોયરા ગયા, હું તો સાગર હાટુ છોકરી ગોતીશ, આને ગોતું હોય ને તમને બહુ બળતરા થતી હોય ને તો તમે ગોતો, હું તો કાંઈ ગોતવા જ નથી.
પણ આ બાઈનો તો સ્વભાવ જો ભાઈ, મેં આ ના પડે એનું કારણ તને સમજાઈ ગયું હે? કારણ કે આનો સ્વભાવ આવો છે. હવે એના કુટુંબમાં પાછી આના જેવી ભટકાઈ જાય ને તો ભાઈ, એક તો તારું મોટી ઉંમરે થતું હોય ને તારી જિંદગી બગડી જાય. આ તો હું તારો ભાઈ છું ને એટલે મને તારી ફિકર થાય છે.
મોટા ભાઈ, હું ઈ જ કહેવા માંગુ છું, એના માવતરમાંથી ક્યાંકથી જો છોકરી ગોતીને લઈ આવશે ને તો સાગરનો તો ભાવ બગડી જાય. પણ મોટા ભાભી સમજતા જ નથી.
પણ
કહું છું મારા હગામાંથી છોકરી ગોતી લાવ તો મોટા ભાભી માનતા કેમ નથી? હું એમ કહું.
મારો ભાવ તો બગડી ગયો છે, એ સુધારો ને પેલા.
એટલે વહુ, મારે તમને ઝાઝુ તો ન કહેવાય, પણ હવે હું તમને અટાણા વાત નીકળી છે ને એટલે કહી દઉં, ખોટું ન લગાડતા. આ તમારો સ્વભાવ છે ને કે આ તમારા જેઠાણીથી કઈ એક દોરો ઓછો નથી, બે સમો વળ્યું જ છો. એટલે છે ને તમે બીજી માથાકૂટ મૂકો અને આ મારા ભાઈનું જે બાકી રહી ગયો છે ને એના વિશે કંઈક વિચારો ને તો ઘણું સારું.
મોટા ભાઈ, તમે મારી ગણતરી મોટા ભાભી હારે હું કામ કરો છો?
અરે પણ એવું ગણતરી કરવાનો સવાલ નથી. આ તમે સડભડ કરો છો ને, અડખે પડખે વાળા સાંભળે ને. મને કાલ વાત કરતા હતા કે તમારા ઘરમાં હવારના પરમાં શું દેકારા થાય છે, એટલે આપણી આબરૂ જળવાઈ રહે ને એ હાટું તમને સમજાવું છું. હવે તમારી સમજણમાં ઉતરે તોય ભલે અને ન ઉતરે તોય ભલે. હવે તો મારે તો કઈ કઈને હવે કોને કહેવું આમાં.
પણ મોટા ભાભીનો સ્વભાવ જ એવો છે. આમાં મારા મામા દીકરીનું આ મોટા ભાભી હક પણ કરાવ્યું તું, કેવી દીકરી દુખી છે. એટલે મહેરબાની કરીને કહું છું મોટા ભાઈ, સાગરનું હક પણ છે ને હું કહું ન્યા કરજો.
પેલા મારો જોવો ને એમ કઉ છું, મારો હક પણ ક્યાંક ગોતો.
એક કામ કરો, તમે અટાણા જાઓ, ઘરના કામ કરો, આગળ પછી વાત કરશું, જાઓ. જો ભાઈ, આ બધી માથાકૂટ છે ને અટાણા કરવાનો સમય નથી. હું તારો ભાઈ છું ને, હું તારું કંઈક ધ્યાનમાં રાખતો હોય. બાકી આ બેયને ભરોસા રહે ને તો હજી તું અડધો ગોટો થઈ જાય ને કોઈ આ મેળ નહીં આવવા દે.
આ
હવે બધી પંચાયત મૂક, તું વાડી ભેગો થા જા.
આખા ગામમાં વાતુંય થાય છે હો.
ભાઈ બધી મને ખબર છે, જા તું વાડીએ જા, હું પછી આવું છું.
આ હું તું ડાજમાં ને ડાજમાં ભડાભડી બોલાવે. એ તને કહું, હું છે આ હવાર હવારનું બધું બગડા સટી?
શું છે?
હળવું હળવું મૂકીને વાસણ.
બગડા છટી નો બોલાવે તો, બગડા છટી નો બોલાવે તો શું કરે? આ મોટા ભાભી જો ને,
હા, ઈ જ કેવા આવ્યો તને. આ હું હવાર હવાર મગજમારી કરતી હતી તું ભાભી અરે
હું મગજમારી કરતી હતી એમ?
તો?
તમે તો અહીં મારી આગળ તો બહુ બોલવા આવશો, ન્યા તો કઈ હાલતું નથી ઘરમાં તમારું.
અરે ભાઈ સાહેબ, એ બધું મૂકીને પેલા ઈ કે કે તારું ઝડબું કેમ સડેલું છે અને આ વાસણની તો પથારી ફેરવી નાખી ભડા ભડી ભડા ભડી.
હજી તો ખાલી વાસણની પથારી ફેરી છે. બહુ હોશિયારી કરી ને તો તમારા બધાની પથારી ફેરવી નાખે ઘરમાં.
એટલે કેવા હું માગે તું?
કેવા હું માગસ એટલે મોટા ભાભીને સમજાઈ દેજો, સાગર હાટુ હું છોકરી જોઉં છું એમાં એને હું તકલીફ પડે છે?
અરે ભાઈ સાહેબ, સાગરની હું કામ કરે? પેલા આનું કરીને આ બધું પાણી બાણી બધું, આ તારું પાણી કેટલું ઢોળે હતું એ તને ખબર છે? આ પાણી કઈ મફત નથી આવતું. આ માંડ માંડ એક તો આપણે અહીંયા પીવા લાયક પાણી આવે છે અને એટલું જ તમે બગાડી નાખો છો.
અરે અરે અરે, હું થયું, હું થયું? આ હવાર હવારમાં મારા કાકા ને કાકી કેમ આ ભડાકા બોલાવે છે?
હા જો ને, આ દાજમાં ને દાજમાં આ વાસણ કેવા પસાર ભડીંગ ભડીંગ ભડીંગ, અને પાણી એટલું બગાડે. આ પાણી અહીં બગાડે આપણે. એક તો પાણીની તાણ આપણે અહીંયા.
નો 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 બગાડે. હા,
ઈ તો સાગરની ઘરવાળી આવશે ને ત્યારે ખબર પડશે કે તારી ઘરવાળી વાસણ પછાડે કે નથી પછાડતી.
કેમ મારી ઘરવાળીને હે ની ઉતાવળ થઈ ગઈ કે અહીંયા આવે? હા, મારે તો હજી વાર છે ને.
હજી નાનો છે.
હા,
નાનો છે પણ હજી જોતા જોતા વર બે વર વહી જાય. તારી હાટુ છોકરીની હું વાત કરું છું.
પણ કાકી મારા વાલા, આપણા ઘરમાં મારા કરતા મોટું વ્યક્તિ પણ છે કે જેના લગ્ન નથી થયા, એટલે કે મારા નાના કાકા. પેલા એની વાત કરો, એની હાટુ મારી કાકી લઈ આવો, પછી આપણું જોયું જાય ને. મને તો ગમે ત્યાં મળી જાય.
તું છે ને પેલા એક કામ કર, આ તારા હગાવાલામાં ને ક્યાંક છે ને છોકરી હોય ને તો પેલા આપણે અશોકનું ગોઠવો.
હમ.
અશોકનું ગોતવા માટે તમે લોકો નથી ભાયું, ગોતો ને ક્યાંક જઈને તળિયા ગહો ને ક્યાંક હગાવાલામાં જાવ ને.
તો તમને ઈ જ ગુડી છે કે આનું ગોતવા માટે એમ બેઠા છે.
હા.
આ તમારા બાજુની શું જરૂર છે વચ્ચે?
સાગરની માટે તો મેં મસ્ત છોકરી ગોતી રાખી અને સાગરનું એની હારે જ કરીશ.
લે,
અરે કાકી, તમારી ભાવનાઓને હું સમજી શકું છું કે તમને મારા પ્રત્યે લાગણી છે, કે તમને મનમાં એવું છે કે મારી ઘરવાળી તમારે ગોતીને લાવવી છે. પણ જો હા કહેવાય ને કે ઘરમાં કોઈ આપણા કરતા મોટું હોય અને ઈ જ કુંવારું બેઠું હોય ને તો પેલા એનું આપણે કરવું જોઈએ. તો આ ઘરમાં પેલા કાકાનું થઈ જાય ને એટલે બધું રેડી થઈ જાય. નકર લોકો વાતો કરશે કે આ કાકામાં કઈક ખામી હોય તો જ એના લગ્ન નહીં થતા હોય ને, આ કાકા પેલા એનો ભત્રીજો પવણી ગયો.
જો સાગર, તું એમ કે છો કે ઘરમાં મોટા ભાઈનું અશોકભાઈનું કરવાનું છે, પણ અશોકભાઈનું તો થાતા થાય, હવે એની ઉંમર થઈ ગઈ થોડીક, એટલે થોડુંક વાર લાગે, પણ તારી ઉંમર થઈ જાય તો તારી ઈ જ હાલત થાય.
હા?
અને મોટા ભાભી તારા હકપણની વાત કરે છે ને, નઈન જેવી તેવી છોકરી ઘરમાં જો આવી ગઈ ને તો તારી તો જિંદગી બગડી જાહે.
અરે પણ મને કોઈ ઉતાવળ નથી, તો તમે હું કામ મારી પાછળ પડ્યા છો? અને કદાચ માની લ્યો કે આ ઘરમાં મારી વહુ આવી અને તમારી જેવી આવી ગઈ તો ભડાકા જ બોલશે ને.
સાગર હવે.
હા, હાચી વાત કરી એને. એટલે આ તું ક્યાંકથી ગોતીને લાવે તારા હગાવાલામાંથી, તું તારી જેવી જ આવશે.
હા, એવા તો બહુ દાંત આવશે.
હે?
જો કાકી, ખોટું ના લગાડતા, આ તો બે ઘડી ગમત કરી નાખી. પણ હમણાં છે ને મેં કીધું એમ, મારે છે ને કોઈ ઉતાવળ નથી. હજી મારી ઉંમર ક્યાં વહી જાય છે? હજી તો નવો નવો હજી મોટો થયો છું હું તો.
ઉતાવળ નથી એમ નહીં, તારી હગાઈનું જસ મને મળવું જોઈએ બસ, બીજું કઈ નહીં. અને હું ગોતું ને ન્યા તું હા પાડજે, મોટા ભાભી કે ને ન્યા તું ના જ પાડી દેજે.
હારું હારું, તમ તાર તમે ઉપાધિ ન કરો. આ તો આપણા સમાજમાં ને આપણી આ સંસ્કૃતિમાં છે ને, આ છોકરો કે પછી ગમે ઈ એક જ લગ્ન કરીએ કે જો હું બે ત્રણ લગ્ન કરી શકતો હોત ને તો તમારા બધાની ઈચ્છા પૂરી કરી દેત.
ઓહો, હવે આ જમાનામાં એકેય હચવાતી તું બે ત્રણ ની ક્યાં કરસ, પેલા એકનું તો કર.
સાંભળ મારી વાત સાંભળ તું. આ તારા કુટુંબમાં તારા હગાવાલામાં ક્યાંય તારા જેવી છોકરી છે ને તોય હાલશે, પણ છે ને મારા ભાઈ હાટું, અશોક હાટું કોઈ.
એમ
એ કાકા, સારું થયું વાળી લીધું, વાળી લીધું. આ જો મારું નામ આવ્યું હોત ને તો જેમ હા મારા બે મોટા બા છે ને એ ઘરમાં ભડાકા કરે ને એમ એને ગોતી હોત તો મારા ઘરમાં ભડાકા જ થાત.
ત્રણ ભડાકા.
તમને જ ભડાકે દઈ દેવાની જરૂર છે.
અરે પણ મને ભડાકી દેવો તારે.
મારું ઘરમાં હલવા જ નથી દેતા ને કઈ, બધું મજાકમાં જ કાઢવાનું.
ભાઈ, તો આ બધું ખેડી તો નાખ્યું છે હવે, બરાબર? હવે ખાલી વાવવાનું બાકી રહી જાય છે.
આ અધૂરું જે છે એ પૂરું તો કરો પેલા. એ ટ્રેક્ટર બગડી ગયું તો એ રિપેર કરાવી ના કરાવો પેલા.
એ આ એટલે ભાઈ આવશે, એ પંચર કરાવવા જ ગયો છે. પંચર હતું, બીજું કાંઈ નહોતું. એટલે આ બધું ખેડાઈ જાય ને એટલે આમાં શું કરવું નહીં કરી, અને ઓલા ખેતરમાં શું કરવું વાવવું છે?
એમાં ઘઉં નાખી દે ને આમાં રાય નાખી દે.
હા તે સારું,
એટલે વાહેલા પડામાં કપાસ છે ને એ બધો વાહેલા પડામાં જવા દેજો, આ બાજુ ક્યાંય ન નાખતા.
એ તો મને ખબર છે. હું તમને શું કહું છું, હવે આ છે ને આ લોકો ઓલા થાંભલાવાળાએ મૂક્યું છે, એને બધી વાતચીત તમે કરી લેજો.
હા,
પૈસા કઈ રીતે લેવાના દેવાના મેં કાંઈ વાત નથી કરી.
એને રે વાતચીત થઈ જ ગયેલી છે, એ મોટાને બધી ખબર જ છે.
હા તો વાંધો નહીં, નકર આ
એમાં આપણે માથું નથી મારવાનું, મોટા વહીવટ કર્યો છે.
તો કાંઈ વાંધો, તો વધારે સારું.
હવે
હું તમને શું કહું, હાલો તમને ઓલું બતાવું, એ તમે જોઈ લો તો અહીંયા મારે શું કરવું છે ને મને કાંઈ સમજાતું નથી.
આ બધું છે ને પાછું તારે મને ઓછું પૂછવું, તારે મોટાને પૂછવાનું રાખવું, આ બધું મને ન ખબર હોય.
એટલે કે બધું મોટા ભાઈને થોડું પૂછવાનું, તમારું શું કામ છે તો?
એટલે હું તને શું કહું, તું પેલા સાંભળ.
હા
આ બધું છે ને આ જમીનનો જે વહીવટ છે ને એ મોટાને મારી કરતા વધારે ખબર હોય, મને ઓછી ખબર હોય. એટલે તારે છે ને જે પૂછવાનું હોય ને એ બધું એને પૂછવાનું.
કાંઈ વાંધો નહીં, હાલો તો.
આ તો આ થોડું ઘણું મેં તને કીધું કે ભાઈ આમાં રાય નાખ ને ઓલામાં ઘઉં નાખ, બાકી તું બધું મને પૂછીને કરીને તો ઓલો પછી આપણે બેના ગળે ગળે પડશે.
એ ના ભાઈ, કાંઈ ગળે નથી પડતો, એ કોઈ દી કાંઈ વહીવટ કરે છે? એને કઈ કહું તો કેમ કે તું કાળું પૂછ લે.
આપણે કરવા જઈએ ને પછી જયારે ઉગીને બહાર નીકળે ને ત્યારે એ આપણી ઉપર ઘોડો થાય.
આમ આવો તો હું અધવચ્ચે પાછા અટકાઈ ગયો. મને આ ગાળ છે ને આ કુવાનો રાખવાનો છે કે હું ઓલા કહું રમલાને ભરી જાય બધું,
આ પડામાં થોડો સારો લાગે, તમે પડામાં નખાયો છે કે દુનો કહું છું આને ભરાવો ભરાવો,
પણ જગ્યા નહોતી તો શું કરવું હવે? એ હું છે ને આજ ભરાઈ લે જોતો નથી ને એમ તમને હાટું પૂછતો હતો હું.
કાંઈ જોતો આ નેરામ જવા દે,
હા વાંધો નહીં, એને કઈ કોકને દેવો છે કઈક પુરાણ કરવા હાટું, તો મેં તો ભરી જા ભાઈ, પણ મેં તો ભાઈને પૂછ લો પછી કહું, મેં તો હા નહીં પાડું એમનું ડાયરેક્ટ.
એમને લઈ દે પૈસા દે,
તો આપણે તો હું આપણે કામ આપણે કઈ કામનું નથી, ભલે જ્યાં હું કરવા ત્યાં કોક હવે.
કાંઈ નહીં, એ ભલે લઈ જવા જવા દે ને.
અને કે આ મેં તો એવું નક્કી કર્યું હતું કે બે જે પૈસા આવે ને એટલે સાયકલ જાય સાણી નાખી દેવી સમુદ્રે.
હવે એ બધી વાત તો બરોબર છે, પણ હું કહું તને લાખા, આ તારી ભાભીઓનો છે ને આ રોજનું છે, આ રોજ ડખા મારી એટલી વધી ગઈ છે ને ઘરમાં, આ સાગરના લગ્નને લઈને રોજની માથાકૂટ ઊભી થઈ છે. આ તું છે ને એક કામ કરે, આ તારી બે ભાભીઓને જઈને કહી દે કે આ સાગર તારો દીકરો છે, એના લગ્નની જવાબદારી મારી છે, તમે બે તમારે બેને આમાં માથું મારવાની જરૂર નથી, આવું કહી દે એટલે મગજમારી ઓછી થાય.
એ વાત કહેવાની વાત તો હાચી ભાઈ, પણ ભાભીઓને એમ થાય કે આ સાગર મારો દીકરો છે એટલે આ એના પર હક જતાવે અને પોતા કઈ કરવા નથી દેતા, એને એવું નહીં થાય ને.
કાંઈ ન થાય ભાઈ, તું એકવાર એને ઝાટકીને કહી દે ને ભાઈ, આ મારા છોકરાના લગ્ન આટું છે ને તમે બે બાજુમાં, તમે શાંતિ રાખો ઘરમાં.
હા, એટલે ખાલી તમારું કહેવાનું ખાલી એમ કહેવાનું છે, એટલે થોડાક દબાવમાં રહે એમ ને.
હા આ તો
હા તો હું એને કહી દે કે ભાઈ તમારે મારા છોકરાને વહીવટ નહીં કરવાનો, મારા છોકરાને જ્યાં મારે પરણાવવો છે હું પરણાવી દે.
તારે ખાલી એટલું કહેવાનું કે મારા છોકરાનું મેં નક્કી કરી જ રાખ્યું છે, મારે એને ક્યાં પવણાવવાનો છે, બરોબર?
હા તો કાંઈ વાંધો નહીં.
એટલે સાગરના લગ્નની વાતને લઈને તમે કોઈ માથાકૂટ કરો માં.
હા એટલે કે ઝઘડા ન થાય ઘરમાં એવું ને તમારું.
હા
સારું તો કહી દો, આગળ જઈને ઘેરે જઈને જ કહી દો, ખોટો મારા છોકરાનો વહીવટ નહીં કરવાનો તમારે બે ભાઈઓને, બરાબર?
હા હા, બાકી આમાં શું થાય ખબર, આ પછી આ છોકરાઓને અત્યારે તો લગ્નની વાત છે, હવે કાલે સવારે તો આપણો સાગર પૌણી દાહે, બરોબર? હવે વહુ ઘેરે આવશે અને તોય આની આ બધી માથાકૂટો ચાલુ રહે તો આપણે સારી ભાઈઓમાં આ તડ પડાવશે, બીજું કાંઈ નહીં.
એ વાત તમારી.
એટલે ભાઈઓને થોડીક દાબમાં રાખવી જરૂરી છે.
હા તો કાંઈ વાંધો નહીં મોટા ભાઈ, હું કહી દઉં. હવે તમે તમારું કામ પતાવો, મારું કામ પતાવી દઉં.
હા અત્યારે મારે છે ને અત્યારે જવું છે આમ રાજુલે, એટલે આજ હું વાડીએ નથી આવવાનો. આ તો હવાર હવારમાં આટો મારવા એટલે આવ્યો હતો કે આ તને મળી લઉં ને બધું કંઈક થોડું ઘણું કામકાજ હોય તો બધું પતાવી લઉં. કાંઈ લાવવાનું નથી ને રાજુલે?
હા લાવવાનું છે એટલે તો કહેતો. હા હું તમને શું કહેતો હતો, આ મારા ખેસ છે ને આ એક જ વધ્યો છે, તો મળે તો બે ત્રણ લેતા આવજો ને.
શું લાવવું છે? હા તો વાંધો નહીં, હાલ ને બે ત્રણ લેતો.
મારે છે ને તાણે જવાનું નથી થતું એટલે હોને ભૂલતા નહીં.
હા તે સારું હાલ, બીજું કાંઈ નથી લાવવું ને?
બીજું ઓલું આ ઓલા વાળમાં ઓલું નાખે શું કહેવાય, ઓલું સાગર.
એટલે ભાઈ સાહેબ એ બધી મને ન ખબર પડે, તું સાગરને કેજી, સાગરને બધી ખબર હોય.
હા એને ખબર પડે.
વાળમાં નાખવાનું ઓલું કંઈક ઓલું આમ ગુંદર જેવું આવે એ ને, એ મને ન ખબર પડે.
હા વાળ સોંટી જાય.
એ તું સાગર અવારનવાર જાતો જો એને કહેજે ગાંઠિયા ખાવ એટલે તો વણેલા.
હા તે હું કહી દઈશ. સારું હાલો તમે જાઓ. હા હા લેતા જવા નહીં, પૂછવાનું નહીં કોઈ દી.
હા તો હું લઈને સીધો વાડી આવ્યો.
હા ઘેરે નહીં જતા નકર ભાભીઓ ખાઈ જાય.
હા સારું હાલ.